Hello friends, welcome to my YouTube channel. કેળાનું શાક ઘરે બનાવ્યું છે તમે? કેળાનું શાક ખૂબ જ સરસ બને છે, તો ચાલો આપણે તેની રેસીપી શરૂ કરીએ. સૌપ્રથમ એક પેનમાં આપણે તેલ ગરમ મૂકીશું અને કેળામાં એડ કરીશું ચટણી, ત્યારબાદ હળદર, ત્યારબાદ સ્વાદ અનુસાર આપણે તેમાં મીઠું એડ કરીશું અને ત્યાર પછી એડ કરીશું ધાણા જીરું. હવે આ બધું છે તે આપણે જે પેનમાં હોય તે તેલ ગરમ મૂક્યું હતું તેમાં નાખી દઈશું. હવે બધું બરાબર મિક્સ કરી લઈશું. જો, કેટલો સરસ મસાલો બધો કોટ થઈ ગયો છે. હવે તેમાં ખાંડ એડ કરીશું અને પછી તેમાં એડ કરીશું ગરમ મસાલો. ત્યારબાદ બધું બરાબર રીતે મિક્સ કરી દઈશું અને જુઓ, કેટલું સરસ કેળાનું શાક થોડી જ વારમાં તૈયાર. આ રેસીપી ખૂબ જ સરસ છે. જો તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, કમેન્ટ કરજો અને વધુમાં વધુ શેર કરજો અને આવા નવા નવા વીડિયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. આ કેળાનું શાક ગરમા ગરમ રોટલી સાથે ખૂબ જ ભાવે છે, તો એકવાર જરૂર ટ્રાય કરજો. Thank you.